મેવાડા પરિવારમાં માતાજી કેવી રીતે આવ્યા? અને તેથી મટા બાપાના દીકરી જેની નાની ઉંમર, માં છે ને એક દયાનો સાગર છે ભાઈ. અને કોઈ હું કાયમી કહું છું કે જગતમાં કોઈ એમ કહે માં તો એક દયાનો સાગર માને ને એની માં છે ભાઈ. ભગવતી જેનું બાવણું ચાલે. આ બાપ, આ બાપ, ઈ ગરીબાઈમાં મારા મોટા બાપાએ જે ભક્તિ કરી છે અને મોટા બાપાના ઘરે એક જ દીકરો ને એક જ દીકરી, દીકરીનું નામ જેદી મારી પૂંજીમાં હો ભાઈ. પણ આવડા તેથી તો મોટા બાપાને એવી ગરીબાઈ ને તેથી લામકાની દીકરી. પણ બાપ આ તો હવે બધો સમય જાતા બધું બદલાઈ ગયું છે ભાઈ. પણ ઈ મોટા બાપાની ગરીબાઈમાં પોતાની દીકરી પૂંજીમાં ને પૂંજીમાં ને કદાચ પૂછ્યા વગર, જોયા વગર પોતાની બાપને એક આટિયારી પાઘડીનો હિસાબ છે ને ભાઈ. બાપ પૂંજીમાની ઉંમર જ્યારે 18-19 વર્ષની થઈ અને મોટા બાપાને જેદી ગરીબાઈ હતી ને તેથી ઈવડી દીકરી પૂંજીમા નામની દીકરી અહીંયા બચુ બાપા વેરાય હાહારે જેને મેવાડામાં આવ્યા હો ભાઈ. હા, પણ સમય જાતા વાર ન લાગે બાપ. છતાંય કહેવતમાં કીધું ને કે મોતે નાડું માંડ્યું જમઝપાટા ખાય, એ સોરીની ચિંતા જનેતા ન થાય ભાઈ. મેં કાયમી કહું છું, એક સ્વાર્થના હોય તો ભાઈબંધના સ્વાર્થમાં છે, ભાઈઓમાં સ્વાર્થના છે. એક જ એવો પ્રેમ છે કે જેમાં સ્વાર્થ ના હોય, મા બાપ અને એક પોતાની દીકરી બાપ.
જેદી આજે હું કાયમી કહું છું ને, જાહેર પ્રોગ્રામમાં કોઈ એમ કે દીકરીને માતાજી નું આવે, ઝીણી નજરે નજર કરો કે દીકરીના આહુડે મારી માતાજી ભગવતી ગાત્રાળ આવીને બેઠી છે. અને તેથી પૂંજીમાની ઉંમર 18 વર્ષની હતી ને, અને મોટા બાપાની ગરીબાઈમાં એવડી દીકરીને અહીંયા મેવાડામાં હાહરે દીધી હો ભાઈ. મહિનો, 2 મહિના, 5 મહિના, 6 મહિના, એમાં વરહનું વાણું વીતી ગયું ને. દુઃખ, દુઃખ કેને કહેવાય? રૂપિયા વાળા હોય અને બંગલા હોય તો નકરું સુખ નથી. અબજોપતિ માલિક હોય ને, પણ જેના ઘરે નાનું બાળક નો રમતું હોય ને, કોઈ આવીને એમ ન પૂછે કે તારે કેટલા રૂપિયા છે, તરત જ કે તમારા દીકરા કેટલા છે. કારણ મન મોતીને કાચ તૂટ્યા પછી હંધાય નહીં, મેણું કોઈને મરાય નહીં, મેણો માથાનો ઘા. અને આવડા મેવાડના વસ્તારની માલિકો પેઢી દર પેઢી એક દીકરી વસ્તાર આયલો આવે હો ભાઈ. પેઢી દર પેઢી એક દીકરી વસ્તાર આયલો આવે. તેથી પૂંજીમાને વિચાર આવ્યો, હારું કોઈ પરબનું ટાણું હોય છે ને, પૂંજીમાં પોતાના બાપના ઘરે, મોટા બાપાના ઘરે ગયા ને તેથી એટલો વિચાર આવ્યો તો કે બાપુ, હું કાયમી કહું છું કે કદાચ ગમે એટલા રૂપિયા વાળા હોય, ગમે એટલી દોલત હોય, કદાચ કોઈ દીકરી આપણા આંગણે આવે, રક્ષાબંધનનું ટાણું હોય તો દીકરીને દેવાય ને તો દેવું. આ ભારત વર્ષની ભૂમિ માથે હું એટલું જ કહું છું કે 20 વર્ષનો દીકરો થાય ને, અહીંયા મોટા બાપાની દીકરી આરે પૂંજીમાં આરે માતાજી ગાત્રાળ આવ્યા, શું કામ આવ્યા છે? કે આ 20 વર્ષની દીકરી થી માંડી આપણે મારાથી શરૂઆત કરું કે 20 વર્ષનો દીકરો થાય ને એટલે મા બાપથી કોક દી એક વર્ષ છેટા રહી ગયું, તમને ખબર પડે કે મા બાપ શું. આ ભરવાડની દીકરી વાહે માતાજી એમનેમ નથી આવ્યા. 20 વર્ષની દીકરી થાય એટલે પોતાનું ઘર ભૂલી, પોતાના મા બાપ મૂકી, પોતાના ભાઈઓ મૂકીને પારકા ઘરે વહી જાય ને, તેથી નો હગા સાંભળે, નો વાલા સાંભળે. હારું રક્ષાબંધનનું ટાણું આવે એટલે હડપ દઈ દીકરી જેદી પોતાના ભાઈઓને મૂકી અને પારકા ઘરે હોય, એમ હારું રક્ષાબંધનનું ટાણું આવે એટલે હાથમાં કંકુ ચોખાની થાળી લઈને એમ કે હાલો હાલો, આજ રક્ષાબંધનનું ટાણું છે ને મારા ભાઈના ઘરે રાખડી બાંધી આવી.
એ રાખડી બાંધવા બેન આવે ને કદાચ ગમે એવું દુઃખ હોય ને મીઠણા લઈને એમ કે 100 વર્ષનો મારો ભાઈની ઉંમર થાય, અને પોતાનો ભાઈ મુખમાંથી એમ બોલે કે બેન તને કેમ છે, તને કઈ દુઃખ નથી ને? એટલે બેન દીકરી એક પાત્ર એવું છે કે જેના ઘરમાં ચાર વસ્તુ નો હોય, એક તુલસીનો ક્યારો, એક દીકરી, એક વેદ અને ચોથી ગાય. આ ચાર વસ્તુ જેના ઘરમાં ન હોય ને એના ઘરમાં કોઈ દી રધી ન હોય. અને તેદી પૂંજીમાં જેવી દીકરી જો ગઈ હોય ને તેદી એટલું કીધું ભાઈ મારે બધું સારું છે ને તેદી પોતાના ભાઈએ કે નહીં, કદાચ ગમે એવું દુઃખ હોય ને ઈ ગરીબ આય તો ઈ દીકરી સહન કરે, ઈ બીજા ન કરી કે. મર્દ માણા કદાચ મુશે લીંબુ લટકતો તો એક દીકરીનું પાત્ર જે દુઃખ સહન કરે ને બીજું કોઈ ન કરે. પેલું દુઃખ તો ઈ જ કે પોતાના મા બાપ મૂકી, ખાલી 20 વર્ષનો દીકરો થાય ને એક વર્ષ પોતાના મા બાપ મૂકીને છેટા રહેજો, ખબર પડે કે માન બાપ શું છે ભાઈ. પોતાના બાપની એ સુખાઈમાં દીકરી જિંદગી જીવી હોય તો ભલે, દુખાઈમાં જિંદગી જીવી હોય તો ભલે, સમય આવે ને એટલે દીકરીને પાંખું આવી જાય ને ઉડી જાય ને તેદી મારી પૂંજીમાં દીકરી જેવી કોઈ ભગવતી જેના હારે બંધાણી હોય ને તેદી એટલું કીધું કે ભાઈ મારે સારું છે ને તેદી એટલું કીધું કે બાપ સારું છે, એટલો શબ્દ બોલે ને એટલે ભાઈને કોઈ ચિંતા હોય તો ઓછી થઈ જાય. અને છતાંય સારું ન હોય તો કે મારે સારું છે. એનું કારણ છે ભાઈ કે મારે તો દુઃખ છે પણ મારા ભાઈના ઘરે કોઈ દી દુઃખ ન આવે. હા, મારે તો દુઃખ છે પણ કોઈ દી મારા ભાઈના ઘરે દુઃખ ન આવે. આવું દીકરીનું પાત્ર બોલીને એટલું કે ને અને પાછી ઘરે જાય, મેઘલી રાતનો ગજરો થઈ ગયો અને પોતાના હાહારીએ વેલમાં દુઃખ દીએ, નો પોતાના મા બાપ આવે, નો પોતાના ભાઈઓ આવે, નો પોતાના હગા આવે, કોઈ નો સાંભળે ને. અને તેથી કોઈ દીકરી આહુડું પડે કે મારી મારા ભાઈઓ નો ભોગે, મારા મા બાપ નો ભોગે, મારા માવતર નો ભોગે, ગોખલામાં બેઠેલી મારી ગાંડી નો ભોગે, અને જો આવીને ઊભી નો રહે ને તો દીકરીના આહુડાનું ગાંડું ધર્મ ગાત્રાળ નો. આવી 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 આવી. એ બાપ, આજ મારા મેવાડા મારી પાસે ભલા બના, મને દીકરીની દેવ પાસે પરમાણ માગે, અને જો બટિયાની ગાંડી આવું નહીં ને તો પૂંજીમાં હારે આવેલી ગાંડી ગાત્રાળ નો હોય. આહા.
આ મારી પુંજી માની ગાંડી, આ માની ગાંડી, આ એ બાપ. તો એ પૂંજીમાં પોતાના બાપુ પાસે રોવા માંડ્યા ને એટલે બાપાએ માતા બાપાએ માથે હાથ મૂકીને એટલું કીધું હતું કે બેટા શું કામ રોવે છે? બાપુ રોવો છું ને, તમે મને દુઃખ પૂછો માં બાપુ, મને દુઃખ એવું છે ને કે હું કોઈને કહી ન શકું. હે બાપ, તેથી લામકાની દીકરી એવી રોઈ હતી ને એટલે અહીંયા જો આજ મેવાડાને જાહો જલાલી છો ભાઈ. કે બાપુ તમે દુઃખ નું પૂછો માં, મારે દુઃખ એવું છે કે આવડા મેવાડાની વસ્તીમાં એક દીકરે વસ્તાર આયલો આવે છે, જો કદાચ મારા બાપની દેવી મારી મટિયાની ગાંડી હોય ને તો આવડા મેવાડાની હારે મારી ગાંડી. તેથી મટા બાપાએ એટલું કીધું તું કે જા આ મારી પૂજણી આ જગતની માલિકો જગત મૂકી દે, ભાઈઓ મૂકી દે, પણ જા આજથી મારું તને વસન છે કે જા દુનિયાની માલિકો આવડી આ મેવાડાની વસ્તી જો માંગે અને બેવડી રાસુ નો કરતી આવું ને તો તું મેવાડાની ગાંડી નો હોય. ગાંડી નો હોય. આહા આહા. અને આજે મોજૂદનો દાખલો કે લામકાની દીકરી આઈને આવી, પણ કદાચ મેવાડાની દીકરી આહુડું પડે ને, હે મેવાડાની દીકરી હારીએ વેલમાં જઈને આહુડું પડે, અને જો કદાચ મારી પૂંજીમાની ગાંડી કે મારી દીકરીનું આહુડું પડે અને આવી ઊભી ન રહું ને તો મને પૂંજીમાની ગાંડી ગાંધળ ને ખોટ હોય બા. એ બાપ, તેથી મટા બાપા ને માતાજી ગાત્રાળે એવું કીધું તું કે મટિયા આ મારી પૂંજલી રોવે ને મને ગાંડીને દેખાય નહીં હો, મારી દીકરી રોવે ને તો મારું ગાત્રાનું કાળજું કપાઈ જાય. આજ મારી પૂંજી રોવે છે ને, જા માથે હાથ મૂકીને એટલું કે મટિયા કે જા મેવાડાની વસ્તીની માથે જો કદાચ મારા મેવાડા આજ એક દી ખાવા લોટ નથી ને, પણ મારા મેવાડાને જાહો જલાલી તો કરું, પણ જો જેથી મારા મેવાડા માગે ને કાળા ખેતરમાં યાદ કરે અને હું ગાંડી જો હવા વેતની નાગણી નો થઈને આવું ને તો તું મેવાડાને કોઈ વડવાની દેવી ગાત્રાળ નો હોય બાપો.
બાપ, તમે વિચાર તો કરો કે દીકરીઓના આંખમાં આવડું હોય ને જો આજ મારી ગાંડી નો આવે, દુનિયામાં ગાંડીને માને કોણ? કોણ મને મારા વાલા તારી દીકરીઓ રોવે, તારી કુવાસી રોવે, તું આવેલી તો તને ખાટા કોરિયા, મારી પુંજી માની ગાંડી તને હરામ થઈ જાય રીરી. મારી પુંજી માની ગાંડી જરાક નજર તો કર, સમજુ તો ધૂણે. મળી હા. ભલાઈ મારી ભલાઈ. મળી, તું રોવરાવીને જો રોતા તું સાના નો રાખ તો તું ગાત્રાળ નો કહેવાય ને મળી. હે, આ તો તારો પ્રસંગ છે માં. મારી મેવાડાની વસ્તીને રોતા સાના નો રાખું ને તો તો મને પુંજી માની ગાંડીને ખોટ હોય ઓ, ખોટ હોય ઓ.
અને તયે મારી પુંજી માની ગાંડી કીએ કે મારા દીકરા તો યાદ કરે, પણ મારી ભાણેજડા, મારા ભાણેજડા મને ગાંડીને યાદ કરે. અને આમ જો આવડા મેવાડા માંગે, સમજુ તો ધૂણે, પણ મારી પુંજી માની ગાંડી કે મારા વસ્તારને ભલા મને અણહમજુને બેહારો, જેને ખબર ન પડતી હોય ને એને બેહારો. જો હું ભાણેજડા વાહે ગાંડી નો આવું ને તેથી મને પુંજી માનું ખાધેલું મને ગાંડીને હરામ હોય. ઓ આવી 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 એમ વાલા લાગ્યા મારા પહોળા, એ મારા પહોળા, મારા પહોળા મને ગાંડીને વાલા હોય, મારા ભાણેજડા મને ગાંડીને વાલા હોય, મારી દીકરીઓ મને ગાંડીને વાલી હોય. જો અહીંયાથી રેઠી મૂકું ને તો મને પુંજી માની ગાંડીને ખાધેલા કોરિયા કો ખરાબ થઈ જાય હો. આવી આવી એ બધું આવે, બધું આવે, બધી. હા, તમે વિચાર તો કરો ભલા, આવડું બાળક અને આમાં માતાજી આવે એટલે કઈ વાત નહીં.